કે મારા લલ્લુ પંચો મિત્રો, મારે આ ઓફર છે, લલ્લુ પંચોની ઓફર છે. પાંચ વખત જુઠ્ઠું બોલી ને આ ભંગાર બાઈક હોય કે નવું હોય કે ગમે એ લઈ જાઓ તમે તાર. પાંચ વખત જુઠ્ઠું બોલવાનું. આવી ગયો, આવી ગયો, લુખવાળો જે હોય આવી ગયો, બધી લઈ જાઓ, લઈ જાઓ ભાઈ. પાંચ વખત જુઠ્ઠું બોલી મારો ઘરા કઈ નહીં આવતું લે કોઈ તો. એ આવતો રહો લે, આવતો રહો. એ આવો આવો
એ સોની ઓફર હેડો લે લુખા.
આવો. પાંચ વખત જુઠ્ઠું બોલી તમારા જેવા ગરીબોનો ભિખારીઓના બાઈકો બાઈકો આલ દેવાનું હોય આપણે, આલી દેવાનું.
હા, એવું લેવા તો આપણે રમી નાખીએ તાન.
બોલો, આપણે પાંચ સવાલ આલવાના છે તમને.
હા બોલો.
પાંચે વખત તમારે જુઠ્ઠું બોલવાનું હોય.
જૂઠું બોલ અને જૂઠું એક્સપર્ટ છું.
હોવે, બોલી નાખશો તો આપણે
બોલી નાખશો ને? બોલી નાખશો. હા બોલો.
અજય દેવગન નેતા હા કે કોણ નેતા હા?
હું નેતા હું તાણી
તમે નેતા હે? હા તો રાઈટ. પછી તમે કેટલું ભણેલા હો?
હું હું ભણ્યો જ નહીં, પણ ભણ્યો જ નહીં.
ભણ્યા જ નહીં? તો આપણા જોજો, આવું લખ્યું આવું લખ્યું જોજો, મને જોતા નહીં આવતું ફોનમાં.
એ મને વખત તો આવે ના.
નહીં આવડતું? ઓહો, તો તો હા છે, તમે જુઠ્ઠા. હમ.
હા,
પછી અમે આ કયું બાઈક? હા, એક્ટિવા.
એવી એક્ટિવા ઓ
હા, સાચું બોલી ગયા રે. તમે લાવો, તમે પાંચસો રૂપિયા લાવજો એટલો.
એ ખાતામાં સીધા આપણો.
ના, આપણે નિયમ હોય યાર, પાંચસો રૂપિયા આલીને પછી પેલું કરવાનું.
હા, ગૂગલ પે કરી દઉં, તાર સ્કેનર આવો.
લાવો તમે. એક તો બકરો ફસાયો મુએ, કોમ થઈ ગયું પાંચસો રૂપિયાનું. આ નહીં હજુ ચીટિંગ ના કરતા.
એ આવી જાય મોય,
હા, આવી ગયા, આવી ગયા.
આવી જાય. સારું, દોડી નહીં આવું ના પાછો અમે.
સારું હેડો, જો બીજી વાર આવતો ના વળી. એ આવતારો આવતારો, ઓફર ઓફર ઓફર, બધો લૂંટવાની ઓફર. આવતારો આવતારો. એક તો પાંચસો રૂપિયા કાપ્યો, બીજા કપાઈ જાય. સારું, મારા કોમ થઈ જાય. પોલીસ ના આવે ને કે લૂંટ.
શેની ઓફર ચાલુ ભાઈ?
આવો.
આવો, શેની ઓફર ચાલુ?
પાંચ વખત જુઠ્ઠું બોલી અને કોઈ બી બાઈક આ લલુ પછી ભંગાર જેવો હોય, આવો ગમે લઈ જાઓ તમે તારે.
હા, બધા બાઇક લેવાના? શું આના માટે શું કરવું પડે મારે?
પાંચસો રૂપિયા પહેલા તમારે ડીપી જમા કરાવવું પડશે હો.
હા, પેલા ગૂગલ પે કરું.
ગૂગલ, એટલે આ બધા ગૂગલ પે વાળા હવારના કોઈ કેશ તો આવતા જ નહીં. લાવજો, નાખી દેજો પહેલા, પેલા પહેલા નાખી દો.
રોકડા છે જ નહીં.
ઉભા રહો, તમે જીતી જો તો.
આવી ગયા.
હારો તો પાછા નાખી દો, વધુ નહીં હો, નાખી દો.
પણ તમે હા બોલો સવાલ.
પાંચ પાંચ સવાલ આલે તમને. હું તમને પાંચ પાંચ પ્રશ્ન પૂછું ને એમાં તમારે ખોટા જવાબ આલવાના બધા.
હા,
આપણે દુબઈનો વડાપ્રધાન કોણ?
મારા પપ્પો.
તમારા પપ્પા એમ?
ઓ,
એવું એમ? અને ચોંદ ઉપર કોણ જોતું?
હું હવારે પહોંચવાથી જ ઘેર આવ્યો.
એવું એમ?
ઓ,
હારું હેડો, વધુ નહીં. એને બીજું શું કે તમારું શું ભૂલી ગયો હું.
શું તું ત્રીજો પ્રશ્ન બોલો તમે.
હવે ઇન્ડિયાના ભારત બે લડે તો જીતે કોણ?
ગુજરાત.
ગુજરાત જીતે એમ?
ઓ,
હારું હેડો, આપણે ચાર સવાલ પૂરા થયા. હવે આવ્યો લાસ્ટ પાંચમો.
ત્રીજો જ આવ્યો.
હા હા હા, તમે હારી ગયા, સાચું બોલી ગયા. હા, પાંચસો રૂપિયા લાવો હેડો.
તમે ગૂગલ પે હમણાં હવારે હમણાં નહીં પડ્યા?
ચાર ઓ આવી ગયા, આવી ગયા. વાંધો નહીં, આવજો તો હો.
આયા પેલા જ કરે.
બીજી વાર યાદ કરજો, આવજો.
આવજો.
અને ના હો તો વાંધો નહીં, આપણે પાંચસો રૂપિયા કમાઈ લીધા હો.
આવી સ્કીમ રાખો તમે.
આવજો તાર. આ તો કોમ થઈ ગયું, હજાર રૂપિયા કમાઈ લીધા. આવી આ બધું વારે કરી દઉં.
અલે આ ઘેરથી કરાવી લેવા પૈસા હતા, હું તો કોઈ જૂઠું સાચું બોલે માં પૈસા ખોઈ ગયું કરશે કે હવે પોતો શું કરશે? તો મેં તો પાવ પડશે પછી બેહો કરશે.
ચમ લે આટલો બેઠો લે
અલ્યા પાંચસો રૂપિયા સ્કીમમાં આવી તા બુએ.
ચોકણ
હા પેલા નથી ખોલી ને તું યાર ના.
ઈ તો મુયા હારી ગયો. ઓહ, માં તો પેલા ખોણના પૈસા હારી ગયો હું તો.
અલ્યા જબરજસ્ત થયો તારી ફોન ના આવી ગયો.
ઓહ,
અલ્યા તમે કર્યો કે હું હારીને જ આવ્યો છું. પાંચસો સ્કીમમાં જેવું કરશો બોલો.
શું કરવાનું? પેલું જવાબ આલવાનો હવે.
અરે તે તો મારે એવું જ છે, તમે કરશો કયો?
હા બોલો.
શું ભાઈ આવ્યો ભાઈ?
શાંતિ
હવ શાંતિ મજા. હા તમારી દયા.
દયા કરો મારી.
તમે તો અમારા પાંચસો જ લઈ લીધા ને,
પહોંચો તો હવે એ વારે થઈ ગયા બધું. હલો, એટલે ફોન ચમ નતો ઉપાડતો તું? હા તો પેલો હેલિકોપ્ટર ને બધું પડ્યું ને બધું વરે કે જાય બાઇક બીએમડબલ્યુ ને બધું પડ્યું ને. હા શીખે સંભાળી મેલી લેજો. અને થારના સ્કોર્પિયો ની વાળા લીટોટા ના પડે ને કોઈ ઘરાક લે નહીં.
આ પૈસા પાડી દે.
એ હારે કર્યું વરે. એ હા
શું ધંધો કરી લે તું?
હા એટલે મારે તો મોટા ભાઈ ધંધો હા રમેકડાનો.
શું ધંધો કરી? શું અલ્યા
મોટા ભાઈ તમારે જે ગાડી જુઓ લઈને લેવું તો આવી જજો.
મોટા ભાઈ
આપડે પેલું હપ્તા બપ્તા બધી સિસ્ટમ નહીં ભાઈ, રોકડા પૈસે.
બધી સીટો ચાલુ
ના ના રોકડા પૈસે.
તમે પેલા પાંચસો પાછા લો, પેલા પાંચસો
ક્યાં પહોંચો?
એટલે તમે અમને લઈ ગયા અમારા
એ તો બધો ઓરે થઈ ગયો. તો સ્કીમ હતી આપણી. હું બહાર ગયો, દુબઈ ગયો હતો ને તો શીખીને આવ્યો હતો.
કેમ હતી? હા હા હા
કહેતા ના કોઈ. પેલા આવતો હતો તે બહેર રૂપિયા દોંજી ઉપર પેલા કે ઉભા રાખજે બાઈકોની બધી પાર્કિંગમાં પડ્યો હતો.
હા
તો કોઈ હતો ને પેલો ખાવા ગયો હતો.
હા
અમુક લાય બહી રૂપિયા ઉભા થઈ ગયો આપણે. તો હું બેઠો એટલી ઘરા અને તમે આ તો હું વેતરી નાખ્યા તમને.
આવું કરે યાર.
એટલે ભાઈ આ તો
આપણે પૈસા જ લઈ ગયો ને રે.
એટલે આ તો હું બહાર શીખીને આવ્યો. મારે દુબઈ જવાનો ખર્ચો કેટલો થયો ખબર?
હા
આ તો સ્કીમ આપણે બધો બનાવવાની.
આમાં લઈ જા તું ભાઈ અમન
કના પૈસા જોયું પેલા એના માટે.
તો કોઈ કરીએ તારો કોઈ કરીએ એનું તાર.
શું કરો તમે? તમે શું કરો? તમે માલ વેતરી નાખે ને. હા
હા તો આચી અલ્યા.
પૈસા આવી કે લઈ ગયા, લઈ પાછા નહીં લે
ના પૈસા પાછા દે લે તાર.
હવે પૈસા પૈસા વાત ના કરે ને મગજ મારી થઈ જાય મોટી.
પૈસા કે યાર. પેલા ફોન ના એટલે ફોન ના લે,
એટલે રહીમ તો કંકોડો ના મળે. હેડો.
અરે આ તો રોલ કરી દીધું આવે બેવાનું.
શીખવું પડશે આપણા હાર્યું.
ઓય શીખવું પડશે આપણે ને કે આ રોજ આપણને જીતી જા.
ઓ આપણે આતા કોકને શેતરવા જવું પડશે.
હે દુબઈ જતા રહીને આવો તો
દુબઈ ની પેલા ગામમાં શીખો.
એ રે બલૂમાં છે ને આપણે હેડી જઈએ.
લેવડો
ચાલો હેડી જઈએ બલૂમાં. એટલે પેલો વાત કહું, આપણે દુબઈ નહીં જવું.
બોલ, ચો જાવું?
મને મસ્ત વિચાર આવ્યો, આપણે ભાગો ધંધો કરશું કે
જીઓ જીઓ ધંધો કરે કદી હે લેવડા લાવી દઈએ
આપણે બે હેલિકોપ્ટર લાવી દઈએ. એટલે કેશમાં લાવો ને.
કેશમાં કેશમાં.
એટલે હું કહેતા ખબર, જો આપણે હેલિકોપ્ટર લાવશો કે નહીં, એકનું બહાર રાખ્યો બે હજાર રૂપિયા.
હા ઓવા હા
એટલે દાન આપે ચલા બે હજાર દસ બે હજાર જો બે આગળ બે પાછળ ને બે લબડતા, એટલે કેટલા થઈ?
દસ બે આઠ બે બરોબર.
સો થઈ થઈ એટલે ચલા ચલા થયા પચીસ હજાર રૂપિયા થઈ.
હા મહિના થાય આપણો
પચીસ એટલે મહિના ચલા થઈ?
ઇઠ્યોતેર લાખ થાય કે નહીં? એટલે ત્રણ મહિનામાં તો આપણે બધું છૂટું.
છૂટું એવું
હા,
લાવી દે.
શું વાતો કરો લે બે જણા?
અલે હેલિકોપ્ટર લાવવા વાત છે, હેલિકોપ્ટર લાવીએ અમે.
હેલિકોપ્ટર લાવવાનું તો મહિનામાં તો તમારે જે દેવું છે બધું બધું ચૂકતે થઈ જાય. તો
ચૂકતું થઈ જાય, ચૂકતું.
પૂરું જ કરવાનું હોય.
તમારે બેના તો આમ કેટલા રૂપિયા પડે પેલા
માં પણ પહોંચી પડે.
તારા જોડે?
બાબા દસ રૂપિયા
પેલા લોનો વાળા પેલા પૈસા ભરતા હોય પછી હેલિકોપ્ટર લાવજો.
લોન બાકી આવ્યું
લોનો વાળા ગમો હોગી તમને નકા તળિયે તોડી નાખશે. જો પેલા લોનો ભરતા લોનના પૈસા.
આપણે હેલિકોપ્ટર લાવવાનું કરીએ એટલે
એટલે લાવશે એટલે.
લે કારુભા, ઓળખો કે નહીં ઓળખતા?
એટલે ભવા આય દુબઈથી
હું કાલે જ આવ્યો હું.
કાલે જ આવ્યો.
ઓવા, આજ તો હું વેતરી નાખું, પૈસાવાળી પાલટી લાગે.
બેસ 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 બેસ.
અલે મોરી હોય બેસતો.
હા બેસ.
હું કરું? હા, હું કહેતો, શું કરો તમે હાલ?
હા, હું તો કોઈ હાલ તો બેઠો જમીન ખેતી કરું ને એવું બધું છે.
ને એવું હોય એટલે હાલ આ ઘર તમારું?
હા, આપણું જ છે ને ઘર, ત્યાં કોનું? હા, આપણું છે.
આ ઘર તમારું? હું વાત કરો, આ જમીન જમીન હક નહીં?
તો જમીન છે, જમીન છે દોઢસો વીઘા, બોર છે.
કેટલી હ? દોઢસો વીઘા.
હા, જમીન તો છે.
મારું બેટું આમ વેતરવા પડશે એવું કોક કરીને. હમણાં વખો તો હ પૈસાનો, દિવાળી આવે હમણાં. હું કહેતો, તમે હાલ મજૂરી કરો?
હા, મજૂરી જ કરીએ, કાળી મજૂરી કરીએ.
ઓહો, તો એક કામ કરો, મેં સ્કીમ સ્કીમ લઈને આવ્યો જોરદાર દુબઈથી.
કેવી વળી?
બહાર હતો ને એટલે દુબઈથી લાવ્યો.
આમ કેવી?
इसमें क्या होता है कि जो पैसा होता है ना वो डबल करने का।
તો અમલમાં આવતું નહીં ગુજરાતી બોલતી હું બોલું છું.
अरे यार, मैं वहाँ दुबई रहता हूँ ना, तो मुझको ये थोड़ा ऐसा बोलना पड़ता है हिंदी में।
વાહ બા, મન નહીં આવ્યો.
अला वहाँ की बात नहीं कर रहा मैं। मैं क्या बोल रहा हूँ कारोबार आपका?
મેં તો હાલ નહીં આવવાનું.
अरे यार, तुम्हारा पैसा है ना जो वो डबल हो जाएगा।
હમ
અરે હું એ મારો ઓછું આ ડોહાને ખબર નહીં પડે શું આવું બોલું.
પૈસા ડબલ હો જાય, આ કેવું વળી?
હું કહું ઉભા ગુજરાતી બોલા, હું હારો વિકટ હું બહાર એટલે ભૂલી જવાય.
હા બોલો. હા બોલો.
આપણે પૈસા રે ને, આ જમીન ચેટલી તમારે હાલ દોઢસો વીઘા ને, તો પૈસા પડ્યા ઘેર કે નહીં પડ્યા?
દોઢસો વીઘાનો એક બોર છે. પૈસા તો પડ્યા છે.
પડ્યા હોય તો બરોબર, ના પડે જમીન બમીન આડાવડી મેલો ચોક અડો નહીં કહો તો વેચી મારો. આપણે પૈસા ડબલ કરી નાખીએ, આ મજૂરી કરવા નહીં રે.
એવું
હા, પૈસો આમ અડધી રાતમાં ડબલ.
એવું ચોકન થાય?
આ તો આપણો ધંધો હે યાર. મારે કેટલી ગાડીઓ ખબર મારે ઘેર?
હું આવડો હતો ને આવડો હજુ તો આવી વાત વાપરું.
પંચોતેર ગાડીઓ પડી આપણા ઘેર, પંચોતેર ગાડીઓ પડી મારા ઘેર. એ પાઈ અલગ અલગ.
પંચોતેર પંચોતેર પડી
હોવા, આ બાજુ ચલાવવાની, આ બાજુ ચલાવવાની એવી ગાડીઓ.
બે બાજુ ડબલ સ્ટેરિંગ તો
ના ના, એક જ સ્ટેરિંગ પર આપણા આ બાજુ હોય અને પેલી આ બાજુ હોય એવી ગાડીઓ લાવ્યો હું દુબઈથી.
અને એ પાવ હમણાં લાવે ખબર હેલિકોપ્ટરમાં બધી ગાડીઓ, આ પંચોતેર ગાડીઓ હેલિકોપ્ટર ઉપર મૂકીને લાવ્યો.
હેલિકોપ્ટરમાં
બોલો તમે લાઈ કરો,
હા, અમારે તો હવે એટલી બધી પોઈન્ટ નહીં ચોય લાવી કો.
તમારા હું વાત કરી એ કરવું તો કહો. તમે પેલું હેલિકોપ્ટર છે ને ઉપર જુઓ, એ હાલ નહીં જતું, હાલ નહીં જતું તો તમે એમાં જાઓ એમ હેલિકોપ્ટર ઉપરથી આમ જોઈ રહ્યા છો કે બધા શું કરી બધા આમ આમાં લલુ પંચા લાગશે એમ.
તો હા,
આ બધા હોય ને ગામમાં બધા દેખા એટલે તમારે એવું દૂરબીન રાખવાનું, દૂરબીન લાવી દેવાનું.
તે ઉપર ત્યાં તો દેખા ના દેખ ના દેખાય.
લા તમારે આવું કરવું કહેજો, શું વિચારો કહો. હવે હેલિકોપ્ટર તમારે પોતાનું છે, ગમે એમ નહીં ફારો તમે તાર.
હા,
હા બે બે હું હેલિકોપ્ટરમાં તમે તો.
અમે તો હાથું કે બેસી ગયો તો
અલે એટલે તો કહું તમને કાલે સ્કીમ સારી હ આપણા માટે.
તે આમ રાતો રાત ડબલ થઈ જાય.
રાતો રાત ડબલ યાર, રાત નહીં અડધી રાતમાં ડબલ.
તો પચીસ રૂપિયા પડ્યા છે મારા પાસે હાલ,
એટલે હું તમે ભિખારી જેવું કરો.
પચીસ રૂપિયા હાલ ગુદામ છે.
પચીસ રૂપિયા નહીં આપણે ખાતા બાતા ભરે લેતા હોય હેડો.
ખાતું પણ અત્યારે ના ખોલે કે
અત્યારે કદાચ સારો જમીન ઉપર લેતા હો કે પચાસ રૂપિયા મિલ દેજો
હવે તો હું લેતા આવું તાન, બીજું કરું લાવું બલૂનમાં તો બેહવું જ છે.
સો ટકા. હાર હેડો લેતા આવજો. અરે મારે નોંધાયું હમણાં દસ હજારમાં આવશે દિવાળી આવતા આવતા તો.
હા, તો માં
અને જોજો આખા ગામમાં આમ આ લેબડા બેબડા કાપી નાખે, હું તો હવે પંખા પમાય.
રાતે રાત ડબલ થતા તો પમદાર બલૂન લાવી જાઉં હું હાલ.
હારું હેડો હો તને હમણાં મને ભેગા તો અડધા કલાકમાં પૈસા લઈને ભલે જમીન વેચો કે તમે વેચેજો.
આવ આવ, વાંધો નહીં, હેડો. હા, વાંધો નહીં હો.
એ હારું હો.
હા,
વેતરી નાખે કોમ થઈ ગયું આજ તો જોરદાર. આવા નવા આજ તો ભારે કોમ થઈ ગયો, બહુ મોટું કામ કર્યું મેં. તો ભાઈ મેં તો જો આ ફોન કે ના આવી લે મિલ દેવા દઈએ. હા કોઈના નહીં ઉપર કોમ થઈ ગયું લાખ રૂપિયાનું, લાખ તો વધારનું. સવારનો કંટાળ્યો આજ તો લે, પૈસા પૈસા હી નહીં, કોઈ વેતરવાય નહીં મર્યો આજ તો, રૂપિયો ગુજામ નહીં. આજ તો ચેકનું વારું કરવું પડશે હો. અલ્યા એ આ તો લઈને હેડ્યો અગરબત્તી.
હા, એટલે મચ્છર મારતો લઈ જવું.
અને તું મસા ને મને તો
એટલે નાના ગોડા, એટલે મચ્છરને મારા માટે લઈ જવું.
અલ્યા એ પાપ લાગશે લે.
એટલે પાપ તો કરવું જ પડશે જ ને.
અલે મારા તા હશે આ તો હાવ ફેલ લે. કોને વેતરી નાખું કોક કરી તો બાધા બાદામ કોકમાં નાખી વેતરી નાખવું પડશે. પૈસાનો અમે વખો હા, અમે કોઈ દેખાતું નહીં, અમે કોઈ દેખાતું નહીં. જવું છો મારે તો ચોરી કરવી પડશે લાગે. તારી પુલ દંડા મારા હમણાં તો આપણે લાલ ગુમ થઈ જઈએ. તો જતો રહું હાલ તો ઘેર. હું તો ખાલી થઈ ગયો કઈ મારતો સારું પણ આ નહીં હજુ ઘેર લાગતા તો પૈસા લેવા જ્યાં લાગે છે.
રે માલન જાગ જાગ રે માલન જાગ જાગ રે તારો મેર જગ.
માલણ જાગ જાગ તો ભેરું મારો
તે હું કેવું ઘઉં લે, જોરદાર નહીં ગાતો?
જોરદાર ગોય.
કલાકાર બની જવો મારતો હવે.
ન તો હું કેવું ગાઉં તો
એટલે તાર તો અવાજ જોરદાર આવે લે.
સાચું કે
હા, હું ગોળો થઈ ગયો આપણી અવાજ હાલ.
તો મારે જવું પડે કલાકારમાં.
તારા જેવો અવાજ હોય ને તો હું હાલ સુપરસ્ટાર હોય.
ના હોય તો શું કરવું પડશે કલાકારમાં જવા માટે?
તો તાર જવું સાચું કોઈ સો ટકા?
ઓહો ઓહો ઓહો.
હા, તો મારે ભાઈબંધ. હા, જો આમ તો પંદર હજાર રૂપિયા લે, પણ મારા ખાસ ભાઈબંધ સમજીને એટલે બે હજાર સુધી કરાવું.
હા તો સમજીને કરજે તું.
તાર ગાવું છે ને?
ગાવું જ છે મારે, કલાકારમાં જ આવવું.
હા તો હા તો આપણે બે હજાર તારે હજાર તું હાલ, હજાર હું હાલું.
હા તો લે હજાર રૂપિયા હું આપી દઉં.
હાલી ખાતામાં નાખી કેશ હાલી
ઓહો ના ખાતામાં જ છે પૈસા તો હું કેશ નહીં રાખું.
તો નાખી દે હાલ નહીં યાર.
પણ તું વાત કરજે તા ભાઈ બંને
એટલે સો ટકા કડો વિશ્વાસ નહીં મારા ઉપર.
ચમ કે યાર આ તો હાલ રોલ થઈ જાય ને બધા એટલે.
એટલે તો રોલ કરી જવાનું કદી સારું જ થાય, સારું જ થાય, ખોટું ના થાય.
પ્લસ સ્કેનર લે
બોલ,
આવી ગયા.
એક મેડું બધા કરું હતું કે દસ રૂપિયા
ના હજાર તું હજાર રૂપિયા તો કીધા.
આઈ ગયા, આઈ ગયા હજાર. આ તો ટેકો થઈ ગયા મારે.
ના વાત કરજે બાબા ભાઈ બંને.
સવારે આવી ગયા પા હો.
કેટલા વાગે?
લે તું હાલ નીકળજે હેડજે મારે તો આમાં થોડું ચોથે આવીને બેસી ગયો તું.
હા તો
હાલ સવારે હું ફોન કરું હેડ.
અરે હા
હારે એટલે કારુભાઈ આયા નહીં, ફોન લગાવવાના, ફોન તો ઉપાડતા જ નહીં લે. હા છે હવે ચો જાય રે લાલા ચાલે મજબૂત. કારો મારો જીગર જાન લાખો મો એક કાઢ્યો મારો જીગર જાન. એ આવો કારુભાઈ, લઈને આવ્યા તમે પૈસા?
કેમ છે બહાર?
મજા મજા, તમારી દયા એટલે તમે આટલા આગળ આવ્યા ચીટિંગ કરી.
હવે જબરદસ્ત આમ જોઈ છે.
કલાકારમાં જવાના હવારે તો તો કેટલા લાયા?
હવે વાત છે
અરે પચાસ કીધા, પચાસ લાખ
પચાસ પૂરા નહીં, પિસ્તાળીસ.
તો તો પાંચ લાખ મારે ઉમેરવાના.
તમે ડબલ કરીને આલવા પડશે કાલ.
ડબલ તો મારે કરવા છે અડધી રાતમાં ડબલ. ઉપર મને જોવા દો, આ તો ખોટા આવ્યો તો હવે અંદર
હાથી નોટો એ.
આવતા. હું કહેતો રાતના તમને રાતના અઢી વાગે આજુબાજુ ફોન આવશે તમારા ઉપર.
હા, ફોન આવશે
ઓવા કોઈ બી નો ઉપાડતા ના. ત્રણ વાગે હું તમારા ઘેર પૈસા લઈને આવી જાય, બરોબર?
પાક્કું.
આ ચેટલા હાલે તમે? પિસ્તાલીસ હાલે?
પિસ્તાળીસ
પિસ્તાલીસ ના ચેટલા તો નેવું પંચા પંચોતેર, પંચોતેર હજાર રૂપિયા લઈને આવી જાય.
નેવું પંચા નેવું હજાર રૂપિયા જોઈએ.
એટલે પંચોતેર હજાર તો પંચોતેર લાખ. શું કીધું? પંચોતેર લાખ રૂપિયા તમે મરી જાય ચોખ્ખા.
કેમ પંચોતેર?
તો કેટલા હોય?
પિસ્તાળીસ બીજા નેવું જ હોય.
એટલે ભૂલી ગયો હું તો. ઓવા પણ એમાં પંદર પંદર જેવા મારા ઘરમાં પડશે એમ.
તમારે એમાં કમિશન હોય?
હા, આટલી બધી સેવા કરું તોય
હા, વાળો વાંધો નહીં.
એટલે વિશ્વાસ તો હોય ને મારા ઉપર.
હા હા, પૂરો પૂરો વિશ્વાસ.
હા, તમારા પૈસા સહી સલામત ખોટું થઈ જાવ, બરોબર?
એટલે
એટલે ઓળી થઈ જાય એમ, હા ડબલ થઈ જાય એમ હું એમ કહેતો.
હા હોય.
વાપરો સુખ શાંતિ રાતે ઊંઘી જજો પેલા. આમ મસ્ત હારી ગેરંટી ગોળી કરી ઊંઘી જજો.
હા તો વાંધો નહીં, મજા આવે, ઊંઘ આવી આજ તો.
સવારે ઉઠું ઉઠજો, નકર કોઈ નહીં. મારે તો કામ થઈ ગયું. લો કીધું સવારે રાતે તો ફોન કરું ના કરું, પણ સવારે તમારા પૈસા આવી જાય.
હા આવજો હો. તમારે બધું બધું લેવા જવાનું છે પાછું.
ભલું તો હું તમે લઈ આલું.
હા
ડાયરેક્ટ તમે ધાબા પર ઉતરાયો. અરે
હું રોડ બોડ બનાવી દઉં બધું ઉતારવા માટે.
હા રોડ બનાવી દેજો ને હેરશો ચોકન.
હાલ હું આ બનાવી દઉં.
એ હારું હેડો
હા હવારે.
ફિટિંગ થઈ ગયું આજ તો. કેટલો વેતર્યા મુએ. હા પૈસા વાળો કોઈ કંકોર વાળો નહીં, સીધો જતો રહ્યો દુબઈ આ લઈને. લે તો કોમ થઈ ગયું કોમ. અલ્યા એક્ટિવા કાનું ભર્યું? અરે ના એ ડાયરેક્ટ, હા ડાયરેક્ટ શું કરું અંદર ચાવી તો હો. કોમ થઈ ગયું આજ તો. હા અંદર જવું. જોરદાર કોમ થઈ ગયું આજ તો. કને જોયું મોઢું આમ મોઢું જોઈને નીકળ્યો તો સીધા.